દસમી રથયાત્રાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે આજરોજ તારીખ સત્યાવીસ જૂને લાઇબ્રેરી રોડ રણછોડરાય મંદિર ખાતેથી બપોરે એક કલાકની આસપાસ ભગવાન જગન્નાથ જગન્નાથનગરચર્યાએ નીકળ્યા હતા રણછોડરાય ભક્ત મંડળ અને જગન્નાથ રથયાત્રા સમિતિ દ્વારા છેલ્લા દસ વર્ષથી સફળ આયોજન કરવામાં આવ્યું છે આજરોજ ધામધૂમપૂર્વક રથયાત્રા નગરના રાજમાર્ગો ઉપર નીકળી હતી ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર નગરમાં નીકળેલી આકર્ષક રથયાત્રામાં ચાર ઘોડા પાંચ બગી એક બેન્ડબાજા બે ડીઝે ભજન સંધ્યાની ટીમ દસ ટ્રેક્ટરમાં વિવિધ ધાર્મિક ઝાંખીઓ નાસિક ઢોલ ડ્રોન હેલિકોપ્ટર દ્વારા ભગવાન ઉપર પુષ્પ વર્ષા સહિત મગ અને જાંબુ તથા શીરો અને કેળાના પ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું જ્યારે સાંજે રણછોડરાય મંદિર ખાતે મહાઆરતી અને મહાપ્રસાદીનું પણ આયોજન રથયાત્રા સમિતિ દ્વારા કરવામાં આવ્યું છે નગરમાં નીકળનારી ભવ્ય રથયાત્રાની પર હિન્દવિધિ નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોહલીએ કરી હતી રથને પ્રસ્થાન લોકસભા સાંસદ જસુભાઈ રાઠવાએ કરાવ્યું ભગવાનને રથમાં બિરાજમાન ભાણાભાઈ ઠક્કર દ્વારા કરાવવામાં આવ્યા હતા જ્યારે ફુલહાર વિધિ રાકેશભાઈ પટેલ દ્વારા કરવામાં આવી હતી અને મહાઆરતીનું આયોજન વંદનભાઈ પંડ્યા દ્વારા કરવામાં આવ્યું દર વર્ષની જેમ આ વર્ષે પણ આનંદ અને અને સાથે ભગવાન જગન્નાથની રથયાત્રા નગરના રાજમાર્ગો ઉપર ફરી હતી સૌને દર્શન આપ્યા જ્યારે સમગ્ર છોટાઉદેપુર નગરનું વાતાવરણ જય જગન્નાથ જય રણછોડ માખણ ચોરના ગગનભેદી નાથ સાથે ગુંજી ઉઠ્યું હતું રથયાત્રાનું નગરમાં વિવિધ સમાજ યુવક મંડળ દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું